જય સ્વામિનારાયણ બધાને. નેટસર્ફ નેટવર્ક ચેનલની અંદર હું Sanjay Thummar આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, ખાસ આજે જોઈએ તો વરસાદ પણ સારો એવો ઘણી બધી જગ્યાએ વરસી ગયો છે કે ક્યાંક ક્યાંક તો જરૂર કરતાં પણ વધારે વરસી ચૂક્યો છે. તો આજે આપણે થોડીક જે નેટસર્ફ કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ કે કંપની દ્વારા જે ઓર્ગેનિક સંપૂર્ણ જૈવિક ફોર્મની અંદર ઘણી બધી એવી પ્રોડક્ટ છે, એમાંથી 2થી 3 પ્રોડક્ટ ઉપર આપણે ચર્ચા કરવાની છે કે હાલની જે પોઝિશન છે, જે પાકને જરૂર છે કે ઘણા બધા નુકસાન છે, તો કયા નુકસાન સામે તે પ્રોડક્ટ યુઝ કરી અને રિઝલ્ટ મેળવી શકીએ. તો ખાસ આજે આપણે જોવા જઈએ તો ઘણી બધી જગ્યાએ કે ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં ખેતરની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. તો તેથી લઈ અને આપણે આગળ કે જે નુકસાની આપણને જોવા મળવાની છે તેમાંથી પાણી ભરાવાના કારણે ઘણા બધી જગ્યાની અંદર સુકારો જોવા મળશે કે પછી કપાસનું વાવેતર હોય, મગફળીનું હોય, મરચીનું હોય કે કોઈ પણ પાક અન્ય વાવેતરની અંદર ધીમે ધીમે ખેડૂતને ખબર જ છે કે ભાઈ જે જગ્યાની અંદર પાણી ભરાતું હોય ત્યાં સુકારાનો પ્રોબ્લેમ પણ વધારે આવતો હોય, તો સુકારો જોવા મળશે. અને સાથે એવી એક બીજી વાત કરીએ તો પવનની જે માત્રામાં વધારો હતો, જેથી કરી અને ઘણી જગ્યાએ કે કપાસ જેવા પાકની અંદર ઘણી બધી જગ્યાએ કપાસને બધા આડા કરી નાખ્યા છે. તો માનો કે જે બાજુ કપાસ નમી ગયો છે તો એક બાજુથી ઘણા બધા મૂળ પણ ખેંચાઈ ગયા હોય અને એવું બધું ઘણા બધા કરે કે માનો કે જો કપાસને સીધો કરવા માટે આપણે એક બાજુથી ઊભો કરીએ તો એક બાજુથી ખેંચાઈ ગયું છે અને બીજી બાજુથી આપણે કોશિશ કરવાના સીધો કરવા માટે, તો તે બાજુથી પણ મૂળ જે ભીની જગ્યા છે અને અતિશય ભીનું છે એટલે એ બાજુથી પણ થોડુંક ખેંચાય તો ઘણો બધો સુકારો આવવાનો પણ પ્રશ્ન રહેતો હોય. તો ટૂંકમાં તે પ્રોબ્લેમનું સોલ્યુશન કઈ રીતે આપણે મેળવવાનું છે અને ઓર્ગેનિક ફોર્મની અંદર જો રિઝલ્ટ મેળવવું હોય તો કઈ રીતે લેવાનું છે તેની આજે આપણે થોડીક ચર્ચા કરવાની છે કે જે પાકની અંદર નુકસાન છે તે નુકસાનની સામે કોઈ પ્રોબ્લેમ હોય તો તેનું A to Z solution સંપૂર્ણ ઓર્ગેનિક ફોર્મમાં આપણે મેળવવા માટે 2થી 3 પ્રોડક્ટ વિશે ચર્ચા કરવાની છે. તો જોઈએ કે એમાંથી સ્ટેપ બાય સ્ટેપ પ્રોડક્ટ હું તમને સ્ક્રીન ઉપર બતાવતો જઈશ, જેથી કરી અને તમને ખ્યાલ આવે. તો એમાંથી પહેલી પ્રોડક્ટ છે આપણી સ્ટીમરીજ, કે જે પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સ્ટીમરીજનું કામ એવું છે કે કોઈ પણ પાકની અંદર વૃદ્ધિ અટકી ગઈ છે તો વૃદ્ધિ વિકાસ માટે બેસ્ટ છે. કે સ્ટીમરીજ છે ને મિત્રો, ઓર્ગેનિક ફોર્મની અંદર વર્લ્ડની અંદર બેસ્ટ પ્રોડક્ટ છે કે જે ગ્રોથ પ્રમોટર તરીકે કંપનીમાંથી નામ આપવામાં આવ્યું છે કે ગ્રોથ પ્રમોટર પ્રોડક્ટ છે સ્ટીમરીજ. તો સ્ટીમરીજનો સ્પ્રે આપણે પંપની અંદર 25 ml નાખી અને કરવાનો છે. તો સ્ટીમરીજ વસ્તુ એવી છે કે જેથી કરી અને છોડનો જલ્દી વિકાસ થશે. પછી થોડું ઘણું આ જે કંઈ પીળાશ આવી ગઈ છે છોડની અંદર, તો તેની અંદર એકદમ ગ્રીનરી આવશે, ફળ ફૂલમાં વધારો થશે. ઘણું બધું કંઈ ખરી ગયું છે જેથી કરી અને છોડ એમનો ઠોઠડા ગોળે થઈ ગયા હોય તો તેની અંદર નવા ફૂલ ફાલ આવશે. પછી ખરવાની જે ગતિ છે, દિવસે ને દિવસે જે ખરતું હોય છે તેમાં બેસ્ટ રિઝલ્ટ મળશે અને ખરતું અટકી અને ફળ ફૂલથી તમને બેસ્ટ રિઝલ્ટ દેખાય. કોઈ પણ પાક હોય, પછી મગફળી હોય, કપાસ હોય કે કોઈ મરચી હોય, અન્ય પાકની અંદર શાકભાજી હોય તો ભલે, એટલું બધું જેન્યુઅન પ્રોડક્ટનું રિઝલ્ટ છે કે જે ગ્રોથ પ્રમોટર છે તેમાં બધું A to Z વસ્તુ આવી ગયું. અને બીજું જોઈએ તો આપણે જે ફૂગનો પ્રોબ્લેમ છે, ફૂગ અને કોઈ પીળું પડવાનું, લાલ થવાનું, ઘણું બધું કોઈ કાળું થઈ જતું હોય, ઘણા બધા પ્રોબ્લેમ પાનની અંદર થતા હોય, એટલે ટપટપિયા જે ડાઘા પડી જતા હોય, તો તેની અંદર બેસ્ટ રિઝલ્ટ માટે તે પણ એમાંથી પ્રોડક્ટ છે જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, રેપઅપ. કે જે રેપઅપનું કામ એવું છે, 200 પ્રકાર જેટલા જે આવરણ ફૂગો છે કે જે વાયરસ જેવી બીમારી છોડની ઉપર આવતી હોય તો આવ્યા પહેલાં જો એનો છંટકાવ થઈ જાય તો બંને ત્યાં સુધી આવશે નહીં, અને આવી ગઈ છે તો ધીમે ધીમે તેનું સોલ્યુશન થશે. તો સોલ્યુશન એ માટે આપણે કરવાનું છે કે માનો કે ઘણા બધા ખેડૂતો છે જૂના છે તે વાપરે છે, તેને ખ્યાલ છે કે ઓર્ગેનિક ફોર્મની અંદર સંપૂર્ણ જૈવિક પ્રોડક્ટ છે, છતાં પણ જે ઝેરમાંથી આપણને રિઝલ્ટ મળે છે તે જ રિઝલ્ટ આપણને રેપઅપની અંદરથી મળવાનું છે. કે કોઈ પણ જગ્યાએ કોઈ છોડ પીળા પડે છે, પછી ઘણા બધા એવા સુકારા છે, પછી ડોકાનો ઘણો બધો પ્રોબ્લેમ હોય, ડોકા મોવડી જેવો કોઈ માનો કે એમને સુકાઈને એમ ડોકા આમ થઈ જતા હોય. પછી જો ઈયળ છે, કોઈ ઈયળના પ્રોબ્લેમથી ડોકા મોવડી થાય છે તો તેના માટે બેસ્ટ પ્રોડક્ટ છે. અત્યારે અમારે કંપનીની અંદર 25 ml નાખવાથી જે પ્રોડક્ટ હાલમાં ઇન્ટેક નામથી છે, જે પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ઘણા બધા લોકો યુઝ કરી રહ્યા છે કે પંપની અંદર 25 ml નાખવાથી ઇન્ટેક ઘણી બધી એવી જીવાત છે તેનો ધીમે ધીમે 2થી 3 દિવસમાં સફાયો થઈ જાય અને 12થી 15 દિવસ કે જે છોડને જીવતી જીવાત હોવા છતાં પણ ખાઈ શકતી નથી, તેને પેરાલિસિસ જેવી બીમારી થઈ જાય છે, જેથી કરી અને તે ભૂખી રહી અને મૃત્યુ પામે છે. કોઈ ઝેર દ્વારા જેવી રીતે આપણે તરત નાશ કરતા હોય તે રીતે નથી, પણ ટૂંકમાં સંપૂર્ણ જૈવિક પ્રોડક્ટ હોવાથી આપણે ઇન્ટેકની અંદર જીવાતની અંદર કોઈ ઈયળની અંદર એવી રીતે રિઝલ્ટ મળે છે. પણ ટૂંકમાં આવી રીતે કે આપણે જે છંટકાવ કરીએ ત્યાર પછી માનો કે તરત આપણને 2થી 5 કલાકમાં કે એક દિવસમાં આપણે ઝેર મારતા હોય તો જમીન ઉપર પડેલી જીવાત આપણને જોવા મળતી હોય, ઈયળો ઘણી બધી કોઈ પણ જાતની અલગ અલગ બધું ઝેર આવતું હોય. તો તેવી જ રીતે નેટસર્ફ કંપનીની ઇન્ટેક પ્રોડક્ટ છે કે જે વાપર્યા પછી 12-15 દિવસ એવું બને છે કે જે જીવાત ઈયળ હોવા છતાં છોડનો સ્વાદ જ એકદમ એવો થઈ જાય છે કે કોઈ પણ જીવાત એને અડી શકતી નથી, કે જેને ભાવતી જ નથી, જેથી કરી અને પેરાલિસિસ જેવું થઈ જાય છે તો તેનું મુખ કામ કરતું બંધ થઈ જાય છે, એટલે તે ભૂખી મૃત્યુ પામે છે અને એવી રીતે જેનો નાશ થાય છે. અને બીજું આ બધી જે મેં 2 થી 3 પ્રોડક્ટની વાત કરી તે બધી સ્પ્રે માટેની હતી ને હવે આપણે ખાતર દ્વારા કે જે ખાતર દ્વારા આપણે ખેતરની અંદર કામ કરવાનું છે જે રિઝલ્ટ મેળવવાનું છે તેવું આપણી પાસે બે પ્રોડક્ટ એવી છે કે એન, પી ને કે, નાઇટ્રોજન, ફોસ્ફરસ ને સલ્ફર, કે પછી કોઈ ખેતરમાં પોટાશની ઉણપ હોય, ઘણા બધા જે કાંઈ આપણે ખેતરની અંદર કન્ટેન્ટ જોઈએ છે કે જે ઊભા પાકની અંદર હાલના ચોમાસુ પાકની અંદર કે જે કંઈક ને કંઈક આપણે રાસાયણિક ખાતરની અંદરથી મેળવતા હોય તો તે જ કન્ટેન્ટ આજે એનપીકેમાંથી મળી રહે છે. અને લાખોની સંખ્યામાં જીવિત બેક્ટેરિયા છે કે જે મગફળીની અંદર ડ્રિન્ચિંગ કરી દેવામાં આવે વ્યવસ્થિત તો આપણે જે અત્યારે ઘણી બધી ફૂગનો પ્રોબ્લેમ આવવાનો છે તેની સામે પણ બેસ્ટ રિઝલ્ટ મળતું હોય. અને ઘણા બધા ખેડૂતને ખાસ ખ્યાલ છે કે અલગ અલગ આપણે બેક્ટેરિયા આપતા હોઈએ તો તેવું જ સેમ રિઝલ્ટ એનપીકેની અંદર મળી જાય છે. અને જોઈએ તો બીજું એક સાથે શેત છે, જે પણ તમે સ્કીન ઉપર જોઈ શકો છો, તે પણ જે કાંઈ પાકની અંદર જરૂર છે તો જરૂર મુજબ આપણે રાસાયણિક ખાતરની જગ્યાએ શેત પણ આપી શકીએ છીએ. અને ખાસ કે વાત રહી ઓર્ગેનિક ખેતીની, તો આજે બધા લોકોને ખબર છે અને ઘણા બધા લોકો એવા પણ છે કે જે જે પોતાના નોલેજ પ્રમાણે ઘણા બધા દેશી કોયડાથી ખેતી પણ કરી રહ્યા છે. તો ખાસ મિત્રો કે ઘણા બધા લોકોને મહેનત વધારે લાગતી હોવાથી ઘણા બધા લોકો નથી કરતા, તો તેવા લોકો માટે પણ ખાસ આપણે ખાલી માપ પ્રમાણે પંપની અંદર માપ્યા ખાલી કરી અને બેસ્ટ રિઝલ્ટ લેવાનું છે. સેમ ખોટી મહેનત વગર કે ભાઈ ટેકનોલોજીવાળી પ્રોડક્ટ છે તો આપણે ઘણું બધું દેશી વસ્તુ છે અને આયુર્વેદિક ઉપચારમાં ઘણા બધા લોકો ખેતી કરે છે, પણ પૂરેપૂરી સતત મહેનતવાળી ખેતી છે. તો ઘણા લોકોનું એવું માઇન્ડ હોય કે ભાઈ આ બધું બહુ મહેનતવાળું કામકાજ છે, મહેનત કરવી પડે છે, તેવા લોકો માટે ખાસ કે જે માપ આપવામાં આવે તે માપ એમાં ભરી અને પંપની અંદર નાખી અને સ્પ્રે કરવાનો અને પિયતની અંદર કે જે જમીનમાં આપવાની વસ્તુ છે તો તેના માપ અનુસાર આપે તો બેસ્ટ રિઝલ્ટ હરેક પાકની અંદર મળે છે અને સારું એવું ઉત્પાદન મળે છે. અને આમ જોઈએ તો જૂના લોકો છે તેને ઘણો બધો ખ્યાલ છે, તેનો તો કોઈ પ્રોબ્લેમ નથી, જે જે લોકો વાપરે છે તેને બધી ખબર જ છે. પણ નવા લોકો છે તેના માટે ખાસ મેં વાત કરી તેમ કોઈ પણ ફૂલ ફાલ ખરવાનો પ્રોબ્લેમ હોય, સુકારાનો પ્રોબ્લેમ હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય, A to Z પ્રોબ્લેમની અંદર ગ્રોથ પ્રમોટર કે ગ્રોથ પકડવા માટેનો કોઈ પ્રોબ્લેમ હોય તો ખાસ ચેનલ અંદરથી મારો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, વધારે માહિતી મેળવવી હોય તો પણ કોલ મેસેજ કરી અને મેળવી શકે છે. અને કોઈ પણ પ્રોડક્ટની કાંઈ પણ જરૂર હોય, જે કંઈ પાકની અંદર તકલીફ છે તેના માટે બેસ્ટ રિઝલ્ટ મળી જાય, A to Z પ્રોબ્લેમનું solution Nextup communication private limited પાસે જે એગ્રીકલ્ચર પ્રોડક્ટ છે તેમાં 100% છે. તો કોઈ પણને જરૂર હોય તો ચેનલની અંદરથી ઓર્ડર કરી અને પ્રોડક્ટ મગાવી શકે છે. તો ખાસ આજનો વિડીયો આપણે આ 3થી 4 પ્રોડક્ટ વિશે હતો, તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ અને ફરી જ મળીએ આવા ન્યૂ વિડીયો સાથે ન્યૂ વિડીયોમાં. ધન્યવાદ.